કોકા-કોલાના ત્રણ મુખ્ય બોટલિંગ ભાગીદારો દ્વારા ભારતના ખાદ્ય પ્રસંસ્કરણ ક્ષેત્રમાં રૂપિયા પચીસ હજાર સાતસો સાહીઠ કરોડનું કરાયું રોકાણ.
ભારતના ખાદ્ય પ્રસંસ્કરણ ક્ષેત્રને વેગ આપવા માટે એક મોટી જાહેરાતમાં કોકા-કોલાના ત્રણ મુખ્ય બોટલિંગ ભાગીદારોએ સંયુક્ત રીતે રૂપિયા પચીસ હજાર સાતસો સાઠ કરોડ, આશરે બે પોઈન્ટ છન્નું અબજ ડોલરનું રોકાણ કરવાની જાહેરાત કરી છે. આ રોકાણ દેશના ખાદ્ય પ્રસંસ્કરણ માળખાને વિસ્તારવા અને મજબૂત કરવાના ઉદ્દેશ્યથી કરવામાં આવ્યું છે. આ અંગેની જાહેરાત નવી દિલ્હીમાં આયોજિત વર્લ્ડ ફૂડ ઇન્ડિયા શિખર સંમેલન દરમિયાન કરવામાં આવી હતી, જ્યાં કેન્દ્રીય ખાદ્ય પ્રસંસ્કરણ ઉદ્યોગ મંત્રાલય સાથે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ રોકાણ કરનાર ત્રણ મુખ્ય સમૂહોમાં એસએલએમજી બેવરેજીસ, હિન્દુસ્તાન કોકા-કોલા બેવરેજીસ, જે કોકા-કોલાની સંપૂર્ણ માલિકીની સહાયક કંપની છે, અને કંધારી ગ્રુપ ઓફ કંપનીઝનો સમાવેશ થાય છે. આ સંયુક્ત રોકાણ હેઠળ ગુજરાત, ઉત્તર પ્રદેશ, બિહાર, આંધ્રપ્રદેશ, તેલંગાણા, કર્ણાટક, પંજાબ, રાજસ્થાન અને જમ્મુ કાશ્મીર સહિત કુલ નવ રાજ્યોમાં નવા તેમજ હાલના ઉદ્યોગોના વિસ્તરણ માટેના પ્રોજેક્ટ્સ હાથ ધરવામાં આવશે. કોકા-કોલામાં ભારતમાં સૌથી મોટા બોટલર એસએલએમજી બેવરેજીસ આ રોકાણમાં રૂપિયા આઠ હજાર કરોડનું યોગદાન આપશે. આ મહત્વાકાંક્ષી પરિયોજનાની શરૂઆત આ વર્ષથી થશે અને વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં તેને પૂર્ણ કરવાનો લક્ષ્યાંક છે. આ રોકાણથી દેશમાં ત્રીસ હજાર પ્રત્યક્ષ અને ત્રણ લાખ પરોક્ષ રોજગારીની તકો ઊભી થવાની ધારણા છે. ભારત વૈશ્વિક સ્તરે કોકા-કોલા માટે પાંચમું સૌથી મોટું બજાર છે અને આ રોકાણ કંપનીની ભારતીય બજારમાં તેની હાજરીને વધુ મજબૂત કરવાની વ્યૂહાત્મક યોજનાનો એક ભાગ છે. કેન્દ્રીય મંત્રાલયે આ પ્રસ્તાવિત રોકાણો માટે જરૂરી નિયમનકારી મંજૂરીઓ મેળવવા સંપૂર્ણ સહયોગની ખાતરી આપી છે.
So Coca-Cola India and the bottlers, in fact, all the Coca-Cola bottlers in India have signed an M O U with uh, Ministry of Food Processing, and uh, we are investing twenty-five thousand seven hundred ninety crores to be precise uh, in food processing in our products. S L M G Beverages, I'm the Joint Managing Director for S L M G Beverages. We uh, work out of U P, Bihar, Uttarakhand and northern parts of M P. We have proposed investments of more than a billion dollars. Uh, uh, half a million dollar, billion dollar of that investment will go in Bihar, state of Bihar, and the other half would go in U P.